તો હાલો મિત્રો, લોટાવિટર હાંકવામાં ને તમે જોઈ શકો છો મિત્રો, ઊભી હાઠિયું છે અને એમાં લોટાવિટર હાલે આપણું. એકદમ બગલા પણ વાહે છે, આપણું ટ્રેક્ટર હાલે છે. આ હાઠિયું છે, એમાં હાલે છે. ઊભી હાઠિયુંમાં વેતું મૂક્યું છે, એટલે કા કામ ને કા કામ. અને બીજી વાર પણ આમાં મારવું જ પડે એમ છે, બીજી વાર મારવાનું છે. શક્તિમાનનું 6 ફૂટનું લોટાવિટર છે, ફાડા કાઢ નાખે એવું હાલે છે. મિત્રો, ઊભી હાઠિયુંમાં જો હાલે છે અને ભીનું થોડુંક છે, ગારો છે, અને પછી બીજી વાર પણ હાંકવાનું પડશે, કારણ કે ગારો છે એટલે આ સોયા રહી જાય. બીજી વાર હાંકે, એકવાર આડું અને બીજી વાર ઊભું, એટલે રહે જ નહીં. દ્રષ્ટિ.
ચકલા જીવડા નથી વીણતા કઈ. ઈ ફરે છે. પાંખો તો ઉડે નહીં, ખબર નથી પડતી. હવે શું કરું સર? ઝૂમ કરી.
ટ્રેક્ટર હાલે જો.
ખબર છે.
ઉમેશભાઈ ટ્રેક્ટર હાંકે એમ કહેવાય.
હું ટ્રેક્ટર હાકે છે.
હં.
એ એ હું જાઉં હવે. તો મિત્રો, હવે આપણે આપણું બાઇક લઈને જાવી છીએ અને આપણો ભાઈ લોટાવિટર રાખે છે, એટલે ગુડ બાય કહી દેવી. અને હવે આપણે બીજી વાડીએ જવાનું છે આપણું ડિલક્સ લઈને. વિડીયોમાં બન્યા રહીજો આગળ અને આવા જ અવનવો વિલોગ તમને જોવા મળશે. જો સ્વરાજ 444 48 પાવર આટલું હાંક્યું છે અને હજી આટલું હાંકવાનું બાકી. આપણી હવે બાઇકને કરતી ચાલુ.
ગાડી થઈ ગઈ છે ચાલુ હવે. ના, કાચો રસ્તો છે, એમાં હેલું જવાનું આપણે ધીમે ધીમે. આગળ ફૂલ કાચો રસ્તો છે મિત્રો. ધીમે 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 ચાલતા ચાલતા ચાલી જવાનું. શું કરે તું? હે, માવો બનાવે? હરખો બનાવજો.
ફાકી બનાવું કે?
બોલ તો, શું કરે?
ફાકી, ફાકી કે.
બોલ, શું કરે?
ફાકી બનાવું.
બોલ, ફાકી બોલ, ફાકી બોલ. માવો બનાવું કે?
મારા કરતા તે મોટો બનાવ્યો.
હે, માંબો.
બંધારણ નથી, નાના મોટા બનાવે, બંધારણ ઈ નાના બનાવે. આપણે આવડા બનાવીએ, એને નથી ખાતો તો મોટા આવડો બનાવ્યો.
વાહ.
ના હો પારે હો.
હા હે, ખાણ બનાવ્યું આપ કેમિકલ ને.
જાન લેવા ખતરા હે. મુચ્ય.
બની ગયો તારે હવે તો લાવ હાલ. શું થયું? બની ગયો? હે, બની ગયો?
આલે યાર, ઘા કરી દા થોડે થોડી.